રાણી ચેન્નમ્મા કર્ણાટકની લક્ષ્મીબાઈનું એકવીસ ફેબ્રુઆરી અઢારસો ઓગણત્રીસના રોજ અવસાન થયું. રાણી ચેન્નમ્મા કર્ણાટકમાં આવેલા કિટ્ટુરુની રાણી હતી. અંગ્રેજો તેમની જોડાણ નીતિના ભાગરૂપે કિટ્ટુરુનું કબજે કરવા માંગતા હતા, જેના કારણે બ્રિટિશરો અને કિટ્ટુરુ વચ્ચે યુદ્ધ થયું. અંગ્રેજોએ વીસ હજાર સૈનિકો અને ચારસો બંદૂકો સાથે કિટ્ટુરુ પર હુમલો કર્યો. તેમ છતાં આ યુદ્ધમાં બ્રિટિશ માર્યા ગયા અને ઘણાને બંધક બનાવી દેવામાં આવ્યા. જે બાદ અંગ્રેજોએ વચન આપ્યું હતું કે તેઓ હવે કિટ્ટુરુ સાથે નહીં લડે, પરંતુ આ તેમની એક યુક્તિ હતી. અંગ્રેજોએ ફરી વખત યુદ્ધ શરૂ કર્યું. રાણી ચેન્નમ્મા તેમની સેનામાં ઓછા સૈનિકોને કારણે હારી ગઈ, જે બાદ અંગ્રેજોએ રાણી ચેન્નમ્માને બેલ હોંગલમાં કિલ્લામાં કેદ કરી. એકવીસ ફેબ્રુઆરી અઢારસો ઓગણત્રીસના રોજ અહીં તેમનું અવસાન થયું. ભલે રાણી ચેન્નમ્મા બ્રિટિશરો સામે હારી ગઈ, પણ તેને બહાદુરીથી અંગ્રેજોનો સામનો કર્યો. રાણી ચેન્નમ્માનું નામ ઇતિહાસના પાનામાં સુવર્ણ અક્ષરમાં નોંધાયેલું છે. તેમની બહાદુરી યુગો સુધી યાદ રહેશે. એકવીસ ફેબ્રુઆરી અઢારસો નવ્વાણુંના રોજ હિન્દી કવિતાના છાયાવાદી યુગના ચાર મુખ્ય સ્તંભમાંના એક સૂર્યકાંત ત્રિપાઠી નિરાલાનો જન્મ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં થયો. નિરાલાને આધુનિક હિન્દી કવિતાના પિતા પણ માનવામાં આવે છે. નિરાલાની કૃતિઓ ભાવાત્મક ઊંડાણ, ભારતીય સમાજની સમસ્યાઓ પર પ્રતિબંધિત, ધાર્મિક અને આધ્યાત્મિક પાસાઓ અને વ્યક્તિગત વિકાસ વિશે વિચારો વ્યક્ત કરે છે. તેમની કવિતાના વિષયો વૈવિધ્યસભર છે, જેમાં પ્રેમ, કુદરતી સૌંદર્ય, વિચારો, સામાજિક ચેતના અને આત્મ અનુભૂતિનો સમાવેશ થાય છે. નિરાલાની મુખ્ય રચનાઓમાં સરોજ સ્મૃતિ, વાહ તોડતી પથ્થર, વરાદે વિના વંદિનીનો સમાવેશ થાય છે. કવિતા ઉપરાંત તેમણે નવલકથા, વાર્તાઓ, નિબંધ, વિવેચનો અને સંસ્મરણો પણ લખ્યા છે. આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વમાં ભાષાકીય અને સાંસ્કૃતિક વિવિધતાને પ્રોત્સાહન આપવા માટે અને ઘણી ભાષાઓ પ્રત્યે જાગૃતિ લાવવા માટેનો ઉદ્દેશ્ય સાથે દર વર્ષે એકવીસ ફેબ્રુઆરીએ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં યુનેસ્કોએ એકવીસમી ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. બાંગ્લાદેશમાં પ્રથમ વખત આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ બે હજારથી આ દિવસ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની થીમ આંતરપેઢીના શિક્ષણના સ્તંભ તરીકે બહુભાષી શિક્ષણ છે. બાંગ્લાદેશથી સૌપ્રથમ આ દિવસની ઉજવણી કરવા પાછળનું કારણ એ હતું કે ઓગણીસો સુડતાલીસમાં જ્યારે Bharat પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યું ત્યારે પાકિસ્તાન ભૌગોલિક રીતે બે ભાગમાં વહેંચાયું. પ્રથમ પૂર્વ પાકિસ્તાન અને બીજું પશ્ચિમ પાકિસ્તાન. પાકિસ્તાને ઉર્દુને દેશની માતૃભાષા જાહેર કરી, પરંતુ પૂર્વ પાકિસ્તાનમાં બંગાળી ભાષા પ્રચલિત હોવાના કારણે તેઓએ બંગાળીને પોતાની માતૃભાષા બનાવવા માટે સંઘર્ષ શરૂ કર્યો. એકવીસ ફેબ્રુઆરી ઓગણીસો બાવનના રોજ ઢાકા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને સામાજિક કાર્યકરોએ તેમની માતૃભાષાના અસ્તિત્વ માટે વિરોધ શરૂ કર્યો, પરંતુ વિરોધ ટૂંક સમયમાં જ હત્યાકાંડમાં ફેરવાઈ ગયો. તત્કાલીન પાકિસ્તાન સરકારે દેખાવકારો પર ગોળીબાર કર્યો, જેમાં સોળ લોકોએ જીવ ગુમાવ્યો. ઓગણીસો નવ્વાણુંમાં યુનેસ્કોએ માતૃભાષા માટેના આ મોટા ચળવળમાં બલિદાન આપનારા લોકોની યાદમાં પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણીની જાહેરાત કરી હતી.